આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના વાસણા ભાયલી કેનાલ રોડ પાસે જ ફિઝિયોથેરાપી રિહેબિલિટેશન એન્ડ ફિટનેસ સેન્ટરનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. રિબિન કાપવામાં આવ્યું છે, સાથે જ ઉદઘાટન કરીને તમામ જે પરિવારજનો તે હાજર રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો છે. દીપ પ્રાગટ્યમાં જ સેન્ટરનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. સમાજના લોકોએ ડૉક્ટર નિરાલી ઓઝાને શુભેચ્છાઓ પણ પાઠવી હતી. તમામ પ્રકારની સુવિધાઓ આ વિસ્તારના રહીશોને મળશે, ત્યારે તમામ જે માહિતી છે તે ડૉક્ટર નિરાલી ઓઝાએ આપી હતી.
I am Doctor Nirali here. બાપજી અને મારા વડીલોની કૃપાથી આજે 24 તારીખ એપ્રિલના રોજ મેં અવધૂત ફિઝિયોથેરાપી એન્ડ રિહેબિલિટેશન સેન્ટરની સ્થાપના કરી છે અને આજથી શરૂ કરવામાં આવ્યું છે, જેમાં પેશન્ટ અને દર્દીઓની સારવાર કરવા તેમજ તેમની સેવા કરવાના ભાવનાથી, તેઓ જલ્દી સાજા થઈ જાય એવી ભાવનાથી શરૂઆત કરવામાં આવી છે અને ખૂબ જ સારી એવી સારવાર અમે આપી રહ્યા છીએ અહીંયા અને એડવાન્સ ટેકનિક પણ આપી રહ્યા છીએ અને એ ઉપરાંત અમે ફિટનેસ સેન્ટર પણ ચાલુ કરી રહ્યા છીએ. અમે ભાયલી વિસ્તારમાં 30 વિહાવ ટ્રેડ સેન્ટર, વેવ્સ ક્લબની બાજુમાં આ ગ્રાઉન્ડ ફ્લોર પર આ ચાલુ કરવામાં આવ્યું છે, જેથી દર્દીઓ સરળતાથી ગ્રાઉન્ડ ફ્લોર પર આવી શકે અને તેમને સરળ રહે.